આજ રોજ તારીખ દસ એક બે હજાર પચીસના રોજ સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, મંત્રીશ્રી અને આણંદ જિલ્લાના સંચાલક મંડળના અધ્યક્ષ શ્રી ભીખુભાઈ એન પટેલના અધ્યક્ષ સ્થાને ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળના અધ્યક્ષ શ્રી ભાસ્કરભાઈ પટેલ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરમાં શાળા સંચાલક મંડળની સામાન્ય ચૂંટણીમાં વિજેતા થયેલ ડૉક્ટર જેવી પટેલનું ભવ્ય સન્માન આણંદ ખાતે રાખેલ હતું. આણંદ જિલ્લાના શાળા સંચાલકોની બેઠક મળી હતી, જેમાં આણંદ જિલ્લાની શાળા સંચાલક મંડળની નવી સમિતિની ઘોષણા કરવામાં આવી હતી, જેમાં શ્રી કેળવણી મંડળ સામરખાના પ્રમુખ શ્રી ભાવિનકુમાર બી પટેલનું સર્વાનુમતે આણંદ જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત સર્વે શાળા સંચાલકોએ હર્ષભેર વધાવી લીધી હતી. આ પ્રસંગે સારસા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલ, પીપલ્સ મેડિકલ સોસાયટીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી પાર્થ પટેલ, અજરપુરા કેળવણી મંડળના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ પટેલ, રાહટલાવ કેળવણી મંડળના પ્રમુખ શ્રી ધીરુભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય અને ચરોતર પ્રદેશ આર્ય સમાજના પ્રમુખ શ્રી જસવંતસિંહ સોલંકી, શ્રી રાજુભાઈ એસ પટેલ તથા આણંદ જિલ્લાની શૈક્ષણિક સંસ્થાઓના પ્રમુખ, મંત્રીશ્રી, કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
તરીકે તો સાહેબ છે જ, અને એમને પુનઃ ચાલુ રાખીએ, આપણે સ્વીકારી લઈએ. ભીખુભાઈ સાહેબ, સામરખા કેળવણી મંડળના શ્રી ભાવિનભાઈ પટેલને આપણે પ્રમુખ તરીકે જાહેર કરીએ. પ્રમુખ તરીકે જાહેર કરીએ. બેસો. ક્યાં બેસો? ત્યારબાદ.